એ ભાઈ,
શું છે?
આપણે મોહણમ જવું હોય તો?
મોહણમ એટલે કોઈ ગામનું નામ છે?
હા, ના ના, મોહણમ જ જવું મારે.
મોહણમ જવું છે એટલે મોહણ ચિયો ચિયો મોહણ?
હા હા, મોહણમ જવું મારે.
મોહણ એટલે હા, શમશાન ઘાટમાં એમ નહીં?
ના ના, મોહણમ.
મોહણમ જવું છે?
હા
હા, તમે એક કામ કરો, ઓછી લગીને છેટા છે, તમે કણ જતા રહો.
હા, બરોબર. પણ આપણે મરી જવું હોય ને મોહણમ જવું હોય તો?
એટલે મરી જવું હોય ને મોહણમ જવું હોય તો?
હા,
અરે કાકા, ગોડા થઈ ગયા છો શું? શું મરવાના વિચાર કરો છો? અરે તમે હો વરના તો અને મોહણમ જિલ્લા દાડાથી કદી પાછા આયા છે?
એવું?
હા.
હા તો ભાઈ તું મોહણમ જતો રહે જા.
કાકા, તમારા મગજ છે કે નહીં?
હા,
મગજ છે કે નહીં તમારે?
તું એક કામ કર, આ લાઈટ ના ધોબલે ચડી જા, લાઈટ વળે અને પછી મોહણમ જતો રહે.
કાકા, તમે મારું મગજ નાખો તો મારું મગજ બગડ્યું નહીં તો મજા નહીં આવે.
ઓ ઓ ભાઈ, કાકો મગજ નહીં ખાતા.
નમસ્કાર દોસ્તો, આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને હા, ફરીવાર અમારી ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે.
અમે આયા છો.
તો દોસ્તો, આજે આપણે તમારા માટે લઈને આવી ગયા છે જોરદાર અને ધમાકેદાર વિડીયો સાથે. અને જો એના પહેલાં તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં, કારણ કે હું તમારા માટે રોજ નવી અપડેટ અને નવા વિડીયો સાથે મળું છું. એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હા દોસ્તો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હું એક ચેનલની લિંક આપું છું, એ ચેનલને તમે સપોર્ટ થોડો ઘણો કરી દેજો, કારણ કે આપણી જ ચેનલ છે અને એમાં આપણે જુદી જુદી માહિતી આપીએ છીએ અને એ માહિતી હિન્દીમાં આપીએ છીએ, તો એને પણ થોડો સપોર્ટ કરી દેજો. આ ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જવાની છે. તો દોસ્તો, તમે જો આ ચેનલમાં સપોર્ટ કરો છો એવો એમાં પણ સપોર્ટ કરી દેશો. તો દોસ્તો, આપણે જાણીએ છીએ એમ વાઘુજી અને ફૂમતાજી એટલે કે એસબી હિન્દુસ્તાની ટીમ ગુજરાતની કોમેડી કિંગ અને કોમેડી નંબર વન તરીકે ગણાય છે, કારણ કે એમના દરેક વિડીયો કોમેડી અને કંઈક ને કંઈક આપણે જાણવા મળે છે. એમ કહીને કાલનો વિડીયો પણ તમને જોયું હશે, એમનું વિડીયો ખૂબ જ સારું અને સમજાય તેવું હતું. તો દોસ્તો, તમે પણ એ વિડીયો જોયું હશે અને એ વિડીયોમાંથી તમને શું શીખવા મળ્યું એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. હું તો તમને બતાવીશ કે મને શું શીખવા મળ્યું. તો દોસ્તો, આપણે એ વિડીયોની વાત કરીએ તો એ વિડીયોનો છઠ્ઠો ભાગ એટલે કે એ વિડીયોનું ટાઇટલ હતું દારૂડિયાનો ડેન્જર એન્ડ, એવું વિડીયોનું ટાઇટલ હતું. અને એનો છઠ્ઠો ભાગ જોરદાર અને જોરદાર આખા એકથી છ સુધીના ભાગમાં કંઈક ને કંઈક શીખવા જેવી વાત હતી. તો એમાંથી તમને પણ શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો દોસ્તો, એની પછી આપણને એટલું તો શીખવા પહેલાં મળી જ જાય છે કે ગમે તે વ્યક્તિને તમે સપોર્ટ કરો છો તો તેને વારંવાર કહેવું નહીં, અને સપોર્ટ કરો તો એને વારંવાર તેને હેરાન ના કરવો. એટલા માટે એ વિડીયોમાં એટલી વાત તો શીખવા મળી છે અને બીજી વાત પણ શીખવા મળે છે, એ પણ હું તમને કહેવાનો છું. તો દોસ્તો, બીજા નંબરની વાત અને ખાસ ઇમ્પોર્ટન્ટ વાત શીખવા મળી છે કે આપણે કોઈ વ્યક્તિને, એ વ્યક્તિ ખોટી રાહ ઉપર જાય છે અને આપણે તેને સાચી રાહ દેખાડીએ છીએ, તો એનો મતલબ એ નહીં કે આપણે તેને વારંવાર કહીએ, તેને હેરાન કરીએ. એ વાત એ વીડિયો પરથી આપણને શીખવા મળે છે. કારણ હા તો દોસ્તો, એ વીડિયો પરથી આપણે એક વાત તો શીખવા મળે છે કે આપણે કોઈ વ્યક્તિ ખોટા રસ્તે જતો હોય એને સાચા રસ્તે આવીએ અને એને કોઈ મદદ કરીએ તો એને વારંવાર કહેવું નહીં, કારણ કે વારંવાર કહેવાથી એ વ્યક્તિને ફરક પડે છે. અને તમે છેલ્લે ભાગમાં જોયું કે તેમણે કેવું કહ્યું, એ તો તેમની આઈડિયા હતી, પણ આવું રિયલ લાઈફમાં પણ થઈ શકે છે. એટલા માટે આપણે કોઈ બી વ્યક્તિને મદદ કરીએ તો તેને વારંવાર ટોર્ચર ના કરવો. કાંઈ એટલા માટે એસબી હિન્દુસ્તાની દ્વારા દરેક વિડીયોમાં આપણે કંઈક ને કંઈક જાણકારી અને કોમેડી તરીકે આપણે કંઈક ને કંઈક શીખવા મળે છે. અને હા, એમના દરેક વીડિયો કોમેડીની સાથે સાથે કંઈક આપણને જીવનમાં ઉતારવા જેવી વસ્તુઓ પણ શીખવા મળે છે. એટલા માટે એસબી હિન્દુસ્તાની ટીમ હાલ ગુજરાતની કોમેડી નંબર વન ટીમ બની ગઈ છે અને એમના દરેક વિડીયોમાં મિલિયનોમાં વ્યૂઝ પણ આવે છે. અને હા, જો દરેક વિડીયોમાં મિલિયનોમાં વ્યૂઝ આવે તો છતાંય તેમના દરેક વિડીયોમાં આપણે કંઈક ને કંઈક તો શીખવા મળે છે, કારણ કે એમના વીડિયો એટલા જોરદાર અને ખૂબ જ સારા હોય છે. તો તમે પણ એસબી હિન્દુસ્તાનીના વીડિયો ના જોયા હોય તો અવશ્ય જોજો, કારણ કે તેમના વિડીયોમાંથી કંઈક ને કંઈક આપણને શીખવા મળે છે. અને હા, સાથે સાથે તેમની પ્રોડક્ટ એવી હરીભાની ચા અને મફુકાકાના ઘી પણ ફૂલ સપોર્ટ કરી દેજો, કારણ કે તેમના હરીભાની ચાનું પ્રોફિટ એ ખૂબ સારા કામ માટે જવાનું છે. એટલા માટે હા તો દોસ્તો, એટલા માટે તમે પણ હરીભાની ચા ના ખરીદી હોય તો ખરીદી લેજો, કારણ કે એનું બધું જ પ્રોફિટ આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવામાં જવાનું છે. કારણ કે આપણે જે ચા ખરીદીશું તો તેનો પૈસા પણ આપણે સેવામાં જ જવાના છે, એવું માનીને તમે હરિભા અને મફુકાકાને ફૂલ સપોર્ટ કરી દેજો. હવે આપણે મળીશું નવા વિડીયોની સાથે, નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો.